નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 3ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 3ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગુજરાતી વિષયના પાઠ નંબર 2 પોટલા ટપકે ટપ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપેલી છે અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. પ્રશ્ન નંબર 1, હું વાંચીને લખું. પાઠ્યપુસ્તકના પાના નંબર 17 પરની વાર્તાની શરૂઆતની 13 લીટીઓ વાંચીને પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, ગુલાબી ઠંડી એટલે કેવી ઠંડી? આછી આછી ઠંડી કે કડકડતી ઠંડી? તો ગુલાબી ઠંડી એટલે આછી આછી ઠંડી. નંબર 2, ખાલી જગ્યા પૂરો. રાત તો અંધારું, દિવસ તો અંજવાળું. નંબર 3, લખો. એક હોય તો, એક કરતાં વધારે હોય તો. કુકડો કુકડા, વાદળું વાદળા, કપડું કપડાં, દીવો દીવડા. નંબર 4, આ વાર્તામાં મોટો દીવો એટલે શું? આ વાર્તામાં મોટો દીવો એટલે સૂર્ય. નંબર 5, સૂર્યોદય એટલે શું? જ્યારે સૂર્ય ઉગે તેને સૂર્યોદય કહેવાય છે. નંબર 6, બે અક્ષરો જોડીને લખ્યા હોય તેવા શબ્દો શોધીને લખો. તો ફિક્કા, લાગ્યા, ચાલ્યા, ગમ્મત, હસ્યા અને માંડ્યા. નંબર 7, સૂર્યોદય વખતે વાદળાની જેમ તમને શું કરવું ગમે? સૂર્યોદય વખતે વાદળાની જેમ અમને પણ નવા કપડાં પહેરીને શાળાએ જવું ગમે છે. નંબર 8, ઘણા વાદળા વિશે વાંચી એક વાદળ માટેના વાક્યો લખો. તો વાદળાને ફરવાનું મન થયું, વાદળાએ કપડાં પહેરવા માંડ્યા, વાદળા ફરવા નીકળ્યા. તો વાદળને ફરવાનું મન થયું, વાદળ કપડાં પહેરવા માંડ્યું અને વાદળ ફરવા નીકળ્યું. પ્રશ્ન નંબર 2, હું ગીત ગાતા ગાતા લખું. પાના નંબર 22 પરનું ગીત ગાઓ અને પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, ફોરા એટલે શું? તો કે વરસાદના ટીપા. નંબર 2, વરસાદ ન પડે ત્યારે તમને શું કરવાનું મન થાય? વરસાદ ન પડે ત્યારે મને રમવાનું મન થાય, પિતાજી સાથે ખેતરે જવાનું મન થાય. નંબર 3, વરસાદના ટીપા ક્યાંથી આવતા હશે? વરસાદના ટીપા વાદળાઓમાંથી મરક મરક મલકાતા આવતા હતા. નંબર 4, વરસાદના ટીપાને પૂછવા માટેનો એક પ્રશ્ન લખો. કોણ તને બોલાવે છે? નંબર 5, ઝાંઝર તો ઝાંઝરિયું, વાદળ તો વાદળિયું, આંગણ તો આંગણિયું, ભંડારિયું તો ભંડાર, કેસરિયું તો કેસર, કાગળિયું તો કાગળ. નંબર 6, તમે વરસાદને શું કહીને કે ગાઈને બોલાવશો? તો કે આવરે વરસાદ, ઢેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. આ ગીત ગાઈને બોલાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને PDF આપણી ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 3, હું શોધીને લખું. નીચેના સુવિચાર વાંચો. વિદ્યા વિનયથી શોભે છે, જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. ઉદ્યમ કરે તે ઉત્તમ માણસ. વૃક્ષો એ પૃથ્વી પરના દેવદૂતો છે. દ્રષ્ટાંત આપો નહીં, દ્રષ્ટાંત રૂપ બનો. નંબર 1, ઉપરના સુવિચારોને આધારે ખૂટતા અક્ષરો મૂકી ખાલી જગ્યા પૂરો. વિદ્યા, વૃક્ષો, દ્રષ્ટિ, ઉત્તમ, પૃથ્વી, દ્રષ્ટાંત એટલે સૃષ્ટિ. નંબર 2, તમારી શાળાના કે બાળકોના નામમાં આવા અક્ષરો આવતા હોય તો તે નામ લખો. જે ઉદાહરણમાં આપેલું છે પુષ્ટિ, સૃષ્ટિ, શ્રદ્ધા, ઉદ્યમ, પદ્મ, કૃતિ અને વૃષ્ટિ. પ્રશ્ન નંબર 4, હું વિચારીને લખું. નીચેનું સૂચના બોર્ડ વાંચી પ્રશ્નોના જવાબ લખો. જોઈએ. નંબર 1, સહકારી મંડળી એટલે શું? સહકારી મંડળી એક એવી સંસ્થા છે જેના સભ્યો સંયુક્ત પ્રયાસોથી પોતાના આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક લક્ષ્યો હાંસલ કરવા માટે સ્વૈચ્છિક રીતે જોડાય છે. નંબર 2, નમ્રતા વાર્તાની આખી પુસ્તિકા વાંચીને બપોરે 2 વાગ્યે અનાજ ખરીદવા મંડળી પર પહોંચે છે તો તેને અનાજ મળશે કેમ? તો કે હા, નમ્રતાને અનાજ મળશે, કારણ કે 2 વાગ્યે સુધી ખુલ્લી રહે ત્યાં નમ્રતા આવી પહોંચે છે. નંબર 3, આ સૂચના બોર્ડ કયા મહિનામાં લખેલું છે? આ સૂચના બોર્ડ જુલાઈ મહિનામાં લખેલું છે. નંબર 4, મંડળીનો સમય શા કારણથી બદલાયો છે? તો મંડળીનો સમય કોરોનાની મહામારીના કારણથી બદલાયો છે. નંબર 5, માસ્ક પહેરવાની સાચી રીત કઈ? તો નાક મોં બંને ઢંકાય એ રીતે. નંબર 6, માસ્ક તરીકે શું શું વાપરી શકાય? તો કે માસ્ક તરીકે હાથ રૂમાલ, ચૂંદડી અને ટીશ્યુ વગેરે વાપરી શકાય. પ્રશ્ન નંબર 5, હું બનાવું. સૂચના: અંગૂઠો, શાકભાજી કે ફૂલ પાનનો ઉપયોગ કરી સૂચના મુજબ છાપ કરો. નંબર 1, એક ચકલી. નંબર 2, એકથી વધારે ચકલીઓ. નંબર 3, એક ફૂલ. ત્યાર પછી નંબર 4, એકથી વધારે ફૂલો. નંબર 5, એક પાંદડું.
નંબર 6, એકથી વધારે પાંદડા. નંબર 7, એક હાથ. નંબર 8, એકથી વધારે હાથ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.